આ સ્ટોરી એક લાઈફ લેસન તો શીખવાડશે જ. એક વખત ચોમાસાની મોસમમાં અતિ વરસાદને કારણે પૂર આવ્યું. પૂરના પાણી એક ગામમાં ઘૂસ્યા અને ગામ લોકો પોતાનો જીવ બચાવવા માટે ગામ છોડીને સલામત સ્થળે જવા રવાના થયા. ગામની ભાગોળે શિવનું મંદિર આવેલું હતું. એક યુવક દોડતો મંદિરે ગયો અને મંદિરના પૂજારીને કહ્યું, "પૂજારીજી, પૂરના પાણી ગામમાં ઘૂસી ગયા છે અને હવે આ મંદિરમાં પણ પાણી ભરાવાના શરૂ થયા છે. ગામના બધા જ લોકો સલામત સ્થળે જતા રહ્યા છે. આપ એક જ બાકી છો અને હું આપને લેવા માટે આવ્યો છું. આપ મારી સાથે ચાલો." પૂજારીજીએ કહ્યું, "હું તમારા બધા જેવો નાસ્તિક નથી. મને મારા પ્રભુ પર પૂરી શ્રદ્ધા છે અને એ મને બચાવવા માટે જરૂર આવશે. મને મારા ભગવાન પર ભરોસો છે. તમારી મદદની કોઈ જરૂર નથી." યુવક તો જતો રહ્યો. થોડા સમયમાં પાણી મંદિરમાં આવી ગયું અને કેડ સુધી પહોંચી ગયું. પૂજારીજી મંદિરના ઓટલા પર ચડી ગયા. થોડીવાર પછી ત્યાં એક સૈનિક હોડી લઈને આવ્યો અને પૂજારીજીને હોડીમાં આવી જવા માટે વિનંતી કરી. પૂજારીજીએ હોડીમાં બેસવાની પણ ના પાડી અને યુવાનને આપ્યો હતો એનો જવાબ સૈનિકને પણ આવ્યો. સૈનિક ગયા પછી પાણી વધ્યું અને છત સુધી આવી ગયું. પૂજારીજી મંદિરના શિખર પર ચડી ગયા. ઉપરથી એક હેલિકોપ્ટર પસાર થયું. હેલિકોપ્ટરમાંથી એક દોરડાની સીડી નીચે ફેંકવામાં આવી, જેથી પૂજારીજી દોરડું પકડીને ઉપર આવી શકે. પણ પૂજારીજીએ દોરડું ન પકડ્યું. પાણી સતત વધતું રહ્યું. પૂજારીજી ડૂબી ગયા અને મૃત્યુ પામ્યા. ઉપર જતાની સાથે જ રાડારાડી શરૂ કરી. એમને ભગવાનની સામે લાવવામાં આવ્યા એટલે ભગવાને ફરિયાદ કરી, "મેં તમારી આટલી સેવા પૂજા કરી અને આટલો વિશ્વાસ રાખ્યો તો પણ તમે મને બચાવવા કેમ ના આવ્યા?" ભગવાને હસતા હસતા કહ્યું, "અરે પાગલ, હું એક વાર નહીં, ત્રણ વાર તને બચાવવા માટે આવ્યો હતો. પ્રથમ વખત ગામનો યુવક બનીને, બીજી વાર સૈનિક બનીને અને ત્રીજી વાર હેલિકોપ્ટર લઈને. પણ તું મને ઓળખી જ ન શક્યો તો એમાં મારો શું વાંક?" મિત્રો, જીવનમાં તક પણ કોઈ જાતની ઓળખાણ વગર સાવ અજાણી બનીને આવે છે. આપણે એને ઓળખી શકતા નથી પણ અને પછી મને આગળ વધવા માટેની કોઈ તક જ ન મળી એવી ફરિયાદો કર્યા કરીએ છીએ.